શ્રી શિવાય નમસ્તુભ્યમ. તમારી કોઈ ઈચ્છા છે જે તમે પૂરી કરવા ઈચ્છો છો, તો આના માટે વાસ્તુ શું તમને મદદરૂપ થઈ શકે છે? વાસ્તુની અંદર જીવનની દરેક ઈચ્છાઓ પણ પૂરી થાય છે, દરેક એવા અશક્ય કામ પણ પૂરા કરી શકાય. ખાલી વાસ્તુ પર આપણને શ્રદ્ધા હોવી જોઈએ, કારણ કે તમે તમારા ઘરમાં રહો છો, એ ઘરની અંદર જ આ વાસ્તુની કોઈ પણ એક પ્રક્રિયા કરવાની છે. ઘરનું વાતાવરણ બદલાશે, તમારું ભાગ્ય બદલાશે, તમારા વિચારો બદલાશે અને તમારું આચરણ બદલાશે. હવે આજે આપણે વાત કરીએ છીએ તમારી કોઈ પણ ઈચ્છા પૂરી થાય તેના માટે શું કરવું. તો તમારા ઘરની અથવા તમારા દુકાનની અથવા ફેક્ટરીની પશ્ચિમ દિશા એટલે વેસ્ટ ડાયરેક્શન પર તમારે એક ગોલ સફેદ પેપર કટ કરવું છે, જે ગોલ હોવું જોઈએ, અને એને પેન્સિલથી એના પર તમારી મનની ઈચ્છા લખવાની છે. ઈચ્છા કેવી રીતે લખવાની છે? સમજો કે તમારે નવું મકાન લેવું છે, તો અમે નવું મકાન ખરીદી લીધું છે, જે તમારી ઈચ્છા છે એ પૂરી થઈ ગઈ છે. હવે એવી પેન્સિલથી એક ઈચ્છા લખીને એ ગોલ પેપરને, એ ગોલ પરચીને તમારે પશ્ચિમ દિશામાં ચોંટાડવાની છે. ફરીથી કહું છું, ગોલ પેપર લેવાનું છે, પશ્ચિમ દિશાના દિવાલ પર ચોંટાડવાનું છે, પેન્સિલથી લખવાનું છે કે મેં નવું મકાન ખરીદી લીધું છે. આવો તમારો વિચાર ત્યાં સ્પષ્ટ લખીને જો થોડા દિવસોમાં ત્યાંના જે દેવતા છે એ દેવતા તમારી ઈચ્છાઓ પૂરી કરશે અને તમારે એ ઈચ્છા પૂરી કરવા માટે મહેનત કરવી પડશે. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.